અત્યાર સુધી મંદિરના પૂજારીને તમે ભગવાનની પૂજા અર્ચના કરતા તો જોયા હશે અને સાંભળ્યું પણ હશે, પરંતુ Surat માં એક એવા પૂજારી છે જેઓ હનુમાન ભક્ત તો છે, પરંતુ સાથે સાથે સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં gold medalist પણ છે. જી હા, Surat શહેરમાં વર્ષો જૂના રોકડિયા હનુમાનજી મંદિરમાં પૂજારી વંદન વ્યાસે અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. 50 વર્ષીય પૂજારીને ખભામાં ઇન્જરી હોવાથી તેમણે સર્જરી કરાવી હતી. તબીબ દ્વારા તેમને વજન ઉંચકવાની પણ ના પાડી, તેમ છતાં તેમના મક્કમ મનોબળ રાખીને તેમણે kazakhstan ખાતે આયોજિત સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં ભાગ લીધો, જ્યાં તેમણે પ્રતિસ્પર્ધીને હરાવી ગોલ્ડ અને બેન્ચ પ્રેસમાં સિલ્વર મેડલ જીત્યો છે.
છેલ્લા 3-4 વર્ષથી હું આ કોમ્પિટિશનોમાં ભાગ લેતો હતો. ગયા વર્ષે હૈદરાબાદમાં જે વર્લ્ડ ચેમ્પિયનશિપ થઈ તેમાં પણ ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવ્યો. આ વર્ષે kazakhstan માં ઇન્ટરનેશનલ વર્લ્ડ ચેમ્પિયનશિપ હતી, એમાં મને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મળ્યો છે. એને માટે હું ખૂબ મહેનત કરું છું. હું દરરોજ 3 કલાક જીમ કરું છું અને મારા જીમના જે ઓનર છે, મારા જે સર છે, એ બધા મને ખૂબ સપોર્ટ કરે છે. 180થી 190 લોકો હતા. મને માસ્ટર 2 કેટેગરીની અંદર 85 કિલોગ્રામની અંદર મને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મળ્યું છે. આઈબીપી ઇન્કલાઇન બેન્ચની અંદર ગોલ્ડ મેડલ છે અને સ્ટેન્ડ લિફ્ટિંગની અંદર મને સિલ્વર મેડલ મળ્યું છે.
મક્કમ મનોબળ વચ્ચે વંદન વ્યાસે પોતાની પ્રેક્ટિસ સાથે મહેનત શરૂ રાખી હતી અને આખરે તેમણે સિદ્ધિ પ્રાપ્ત કરી. વંદન વ્યાસ આ સિદ્ધિનો શ્રેય હનુમાનજી ભગવાનને આપે છે. હાલ પણ તેમની ફિઝિયોથેરાપી ચાલી રહી છે.